માતાજી મિત્રો, તો અમે લોકો જઈએ હે લાલો મુવી જોવા. તો હે ને ઇન્સ્ટાગ્રામમાં હમણાં હિન બહુ બૂમ પડાવે હે લાલો મુવી. તો હવે જઈએ હે અમે લોકો સાણંદ જોવા માટે. તો અત્યારે વિરમગામ વટી જઈએ અને બાઉ મેડમ તો હુઈ ગયા હતા, ઉઠીને તરત દોડાયા છે. હે ને ક્યાં જઈએ આપણે, તને ખબર બાબુ? ક્યાં જઈએ? ગામ. એને તો હજી ખબર જ નહીં કે ક્યાં જઈએ. તો લાલો મુવી ઘણું બધું અમે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી રીલ્સો જોઈ, સ્ટોરીઓ જોઈ, બૂમ પડાવે છે, એટલે આપણે વિચાર્યું ચલો આપણે એકવાર જોવું જરૂરી છે. તો અમે લોકો જોવા માટે જઈએ અને આજે શનિવાર હતો તો ફાઇનલી અમે લોકો નીકળી જઈએ. તો ચલો જઈએ આપણે મૂવી જોવા. હા,
ચાલો કે જાય હે.
ના મને નથી ખબર, તને ખબર છે આપણે ક્યાં જઈએ? હે
કરેલું છે.
મચ્છર કરડ્યો હે? ઓહો હો, હા પહોંચી ગયા આપણે.
કપડાં લેવા માટે. બસ હવે ખોલો.
હા પણ બેટા વાળવા તો દે, પાર્કિંગ તો કરવા દે. ગાઈસ આપણે પહોંચી ગયા છીએ, હવે ગાડી પાર્ક કરી દઈએ અહીંયા. આગળ બાબુ ઊભી રે, ઊભી રે, પહેલા હું ઉતરી જાઉં. હું પહેલા
તું ત્યાંથી નહીં હો.
હા એ હા મારા દીકરા ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. એ બાપા. તો ગાઈસ આપણે પહોંચી ગયા છીએ, હવે આપણે જવાનું છે ઉપર. તો હજુ જોડિયો આપણે અહીંયા ખરીદી કરવા એકવાર આવ્યા હતા. બબુને ભૂખ લાગી હતી. હાલો બબુ કંઈક ખવડાવ, ચલ મમ ખવડાવ પહેલા, ચલ આમ હાથ પકડ. થોડો નાસ્તો કરાવી દઈએ પછી આપણે જઈએ, એટલે એને ભૂખ ના લાગે, કારણ કે બિચારી ઉઠીને તરત આવી હતી એટલે.
પર
પાણીપુરી નહીં અહીંયા, અહીં તો મોમોઝ છે એવું બધું છે, રેડ ચીલી એવું બધું છે. ખાતો ગરમ હે જીરે હો, પછી ખાજે. ગાઈઝ મોમોઝ ખાઈ લીધું છે અને હવે અમે લોકો જઈએ હે ઉપર, કારણ કે હવે ટાઈમ થઈ જવાયો, એટલે જલ્દી જલ્દી અમે લોકો જઈએ ઉપર.
બાબુ ગાયલી નહીં લઈ ગયા ને? જો અહીંયા છે ઝુડિયો, પણ ઝુડિયોમાં જવાનું રહેતું નથી, કારણ કે જો એટલે નવું નવું આવી ગયું, બધું બદલાઈ ગયું બધું. હા, ઊભી રે, આમ રે. તો ગાઈસ, લિફ્ટમાં બેસી ગયા છીએ. જોવે તું હે
નીચે ગયું.
હમ આપણે ક્યાં આયા? ક્યાં આયા હી? એને તેવું છે, મોલમાં આવ્યો.
ફાઇનલી અમે મૂવી જોવા આવી ગયા છે. તો બાબુ ખુશ છે ને? બાબુ, શું લેવું તારે? હમણાં લેવાનું હોય ને તારે મસ્ત.
ફિલ્મમાં ફિલ્મમાં જાય. અહીંયા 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 વાત કર. મારે એક ફોટો પાડવો મસ્ત. લે, ટોપી મને આપી દે, ટોપી મને આપી દે. બસ, કરો ડાન્સ હવે. આપણે નંબર જોઈ લો. બાબુ, ઊભી થા ઘડીક બેટા. આ રહ્યું આપણું નથી, આ બુક છે. હા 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 બુક થઈ ગયું બેટા.
Extra tasty, only with Tasty Tuesday deals.
હમણાં ખાલી.
पर सर आप हो कौन? मैं भी तुम्हारी तरह एक किस्मत।
કઈ આઈ બોલો, ક્યાં લઈ જાવ? પેલા પાણી રેડો ને એટલે પૂર્વજોને પહોંચી જાય, એને મોજ કરાવું.
ઉભો રહે.
તને તો ખબર હે ને કયુંનું હલવાણું હોય. તમારામાંથી ભાઈ કરંટ આવતો હોય તો અહીં હે ને.
ચંપલ પહેર લે. ચલો, બ્રેક પડી.
પડી ગયો તો પડી ગયો.
કેટલા રહ્યા મૂવી ચાલુ થયું તારનું?
હરાવ દો,
હવે રવા દો, રવા દો.
હરાવ દો, પડી ગયો.
બ્રેક પડી હતી તો હવે અમે લોકો હા
હે, કઈ ખાવા લેવાનું?
કઈ લેવું નહીં. પોપ એ તો ખાઈ તો ગઈ પોપકોર્ન આખું.
એ બાબા, બાબા,
બાબુ અહીંયા આય, અહીંયા વાત કહું. તાર શું ખાવું બીજું? હવે બીજું શું ખાવું? શું ખાવું? હા હા, ચોક્કસ.
હાલો હાલો હાલો, શું લેવું તારે? આમાં આ શું લેવું? કયું
એ તો ઉપર વાળું બતાવ.
કયું
મારે કઈ નહીં, આઈસ્ક્રીમ આ ખાશે ને આવી
સો રૂપિયા. હા, પેલું બ્લેક બટર વેનીલા નહીં, ના, એ એક જ છે.
સફેદ વેલીના.
આ તો નહીં ખાવાનું, નહીં
આ તો નહીં ખાય, એને એક જ ફ્લેવર ભાવે છે.
નહીં ખાવું ને
કઈ નહીં, ફ્રેન્ચ ફ્રાય લઈ લો એવું હોય તો.
ખાવી યાર. હે, તો શું ખાવું?
આવું લેવું? આવું
તો શું ખાવું? હે
નાટક.
હે, હા હા,
ઊભી રે, લાય, ચલ ચલ, હું લઈ લઉં.
નીકળી ગયું, ઉપરથી નીકળી ગયું ને આ ફિટ કરી દે.
હા, પોપકોર્ન એક ત્યાં પડ્યું હોય હજી. આ મૂવી જોતા જોતા ખાધું, અત્યારે લીધું. એને શું લીધું? કોકો કોલા લીધું. ઊભી રે, ઢોળીશ પણ પપ્પા લઈ લે. મૂવી હતું ને. તો ગાઈસ, આ મૂવી બહુ જ મસ્ત હતું, લાલો મૂવી બહુ જ સરસ હતું. તો હે ને, જેને ના જોયું હોય જોઈ આવજો, કારણ કે અમને તો બહુ જ ગમ્યું. અને બીજી વસ્તુ કે જેટલા ફેમિલીવાળા જોડે જશો ને એટલી મજા આવશે. એટલે ફેમિલી લઈને જોવા જજો, જોવા લાયક છે, બહુ સરસ મૂવી છે. નહીં, મસ્ત હતું ને? જોરદાર હતું. તો જો અત્યારે દસ ને છેતાલીસ થઈ ગઈ છે. અમે લોકો હવે ઘરે જવા નીકળી ગયા છીએ. લગભગ આપણે સાડા અગિયારે પહોંચશું, હે ને? સાડા અગિયાર તો થઈ જ જશે. તો ચલો ગાઈસ, વિરમગામ પહોંચી ગયા છીએ. અને હવે જો અત્યારે વાગવામાં કંઈક, જો કેટલા વાગ્યા? અગિયાર ને અઢાર થઈ છે ને અત્યારે અમે આ દર્શન હોટલે જમવા માટે આવ્યા છીએ.
લઈ લો.
આમ તો નાસ્તો જ કરવાની ઈચ્છા હતી, પણ પછી રાતે ભૂખ લાગે તો ક્યાં જવું, એટલે કહું જમીન પછી જઈએ આપણે. હોટલે પહોંચી ગયા છીએ. અમે આવી છીએ હોટલમાં, પણ હજી જમવાનું આવ્યું નહીં. નકરી ડુંગળી આવી. અય, ડુંગળી ખાવા માંડો નકરી. બબુ હુઈ ગઈ હે જો મારા ખોરામાં.
લો આવું હો બબુ હોઈ ગયો.
બાબુ હોય છે. ચાલો.